ટુકવાડા અને સાગરમાળ ફળિયામાં તેમજ ધારણમાળના આદિવાસી વિસ્તારમાં શક્તિની અનોખી પૂજા પદ્ધતિ. 5 વર્ષે એકવાર ડોંગર મોરાગીન માવલી માતાની પૂજા. પ્રથમ પહેલી દિવાળી ટુકવાડા અને સાગરમાળ ઘારણમાળ ગામની 7 દિવસ વનવાસ કરી ખોસાળ માવલી માતા ખાતે સ્નાન કરી અને સાતમા દિવસે મોરાગીન માતાની પૂજા કરવામાં આવી. દિવાળી પૂર્વે દર 5 વર્ષમાં એકવાર ટુકવાડા, સાગરમાળ ફળિયા અને ટુકવાડા ઘારણમાળ ગામના આદિ અનાદિ કાલથી આદિવાસી પરંપરા પ્રકૃતિ પૂજક 7 દિવસ જંગલમાં વનવાસ કરી મોરાગી ડોગરા માવલી માતાની પૂજા કરવામાં આવતી હોય છે. કપરાડા તાલુકા ખાતે આદિવાસી વિસ્તારમાં અલગ અલગ ગામડાઓમાં આદિવાસી સમાજની પરંપરાગત રીત રિવાજ મુજબ દર વર્ષમાં એકવાર જંગલમાં વનવાસ ટુકવાડા ગામના સાગરમાળ ફળિયા અને ઘારણમાળ મુકામે આદિવાસી સમાજની પરંપરાગત રીત રિવાજ મુજબ મોરાગીન ડોગર માવલી પૂજા થાય છે. ત્યારે આ પૂજા દરમિયાન અંગારા પર રમત રમવામાં આવે છે. આદિવાસી વાજિંત્ર તારપા, ઢોલ, નગારા, ધાગડી, કાસોલ જેવા વાજિંત્ર વગાડીને યુવાનોમાં માવલી પર અતૂટ શ્રદ્ધા રાખીને અંગારાઓ પર એટલે કે સળગતા કોલસાઓ પર રમત રમે છે. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજની પરંપરાએ દરેક કામની પહેલા હોય છે. ખાસ કરીને ડોગરા માવલી માતાજીની પૂજામાં માનતા માંગવામાં આવે છે. ખેતીવાડીમાં ભક્ત આવે છે, જેથી વર્ષોથી પરંપરાગત રીતે આદિવાસી વિસ્તારના દરેક અલગ અલગ ગામડાઓમાં ડોગરા માવલી માતાજીની પૂજા કરવામાં આવતી હોય છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.